રાજકોટની નિર્માણાધીન AIIMS હોસ્પિટલ ચાંદીપુરા વાયરસની સારવાર કરવામાં નિષ્ફળ રહી છે. બાળકોને થતો જીવલેણ ચાંદીપુરા વાયરસની સારવાર કરવામાં AIIMS હોસ્પિટલ હજુ સક્ષમ નથી. રાજકોટ જિલ્લાના પડધરી તાલુકાની એક બાળકીને ચાંદીપુરા થયો હતો. ચાંદીપુરા થતા બાળકીને લોકલ હોસ્પિટલ અને ત્યારબાદ AIIMS હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવી હતી. ત્યારબાદ AIIMS હોસ્પિટલે તેને સિવિલ હોસ્પિટલમાં રિફર કરી હતી. સિવિલ હોસ્પિટલમાં સારવાર બાદ બાળકી ચાંદીપુરાથી સંપૂર્ણ સ્વસ્થ થતા તેને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી છે.
આપણે એની 10થી 11 દિવસ ઉપરાંતની સારવારને કારણે કોર્સમાં એ પણ જોયું કે તેના મગજ ઉપર સોજો વધી જવાને કારણે એના હૃદયના ધબકારા પણ ઘટી ગયા હતા, પરંતુ જે સ્ટાન્ડર્ડ પ્રોટોકોલ મુજબની સિન્ડ્રોમિક ટ્રીટમેન્ટ આપવાથી બાળક જે છે એ આજે આપણે રજા આપી શકીએ છીએ.
એ ચાંદીપુરા રોકા એમ કહે છે ડૉક્ટર સાહેબ, બીજું મને કાંઈ ખબર નથી ડૉક્ટર સાહેબને માહિતી.
કેટલા દિવસ હોસ્પિટલમાં રહી બાળકી?
11 દી થઈ, 11 દી.
કેવી સ્થિતિ હતી તમારી? તમને લાગતું હતું બચી જશે?
બસી જાય એવી કોઈ પોઝિશન નહોતી, સાવ ખરાબ હતી પોઝિશન, બે ભાનમાં હતી.
ડોક્ટરોએ જે મહેનત કરી એના માટે શું કહેવા?
બહુ બહુ મહેનત કરી ડૉક્ટર સાહેબે, બધા આખા સ્ટાફે મહેનત કરી, બહુ મહેનત કરી છે.